ચાલો, આપણે એક સરસ મજાની રમત રમવાની છે. જ્યારે હું શાકભાજી બોલું, અત્યારે તમે જે ઊભા છો એ શાકભાજીની બોર્ડર ઉપર ઊભા છો તમે. જ્યારે શાકભાજી બોલું ત્યારે તમારે તમે જ્યાં ઊભા છો ત્યાં તમે કમ્પ્લીટ રીતે ઊભા છો એ રીતે ઊભા રહેવાનું છે. અને જ્યારે હું ફળનું નામ બોલું, દાખલા તરીકે હું સિદ્ધાર્થભાઈ ફળનું નામ બોલું છું સફરજન, તો સિદ્ધાર્થભાઈ કૂદો તો બસ, વેરી ગુડ. તો જ્યારે ફળનું નામ બોલું ત્યારે આ બાજુ આગળ આવવાનું છે કૂદીને. પછી શાકભાજીનું નામ બોલવામાં આવે ત્યારે કૂદીને પાછળ જવાનું છે. રેડી? ચાલો, હવે હું ફળના નામ બોલું એટલે તમારે કૂદકો મારીને આગળ આવવાનું છે. રેડી? ચાલો, નારંગી, સીતાફળ, ફુલાવર, બટેટા. ચાલો, મંત્ર અને સિદ્ધાર્થ આઉટ. હાલો, ચાલો, રીંગણા, ફુલાવર, કારેલા. ચાલો, મોસંબી, દાડમ, નારંગી, બટેટા. જે નહીં જાય અને છેલ્લે જશે એ પણ આઉટ થઈ જશે હો પ્રિયાંશભાઈ, ધ્યાન આપજો. ચાલો, સફરજન, દાડમ. હાલો, ચારે ચાર આઉટ. હાલો, તમે આઉટ થઈ ગયા, તમે શાકભાજીમાં આવી ગયા છો ભાઈ. ચાલો, ટમેટા આઉટ છે. તો ધાર્મિકભાઈ જીત્યા છે, એમને આપણે 13 તાલીનું સન્માન આપીશું. ચાલો, 13 તાલી માટે તૈયાર? તમે ધાર્મિકભાઈ તમારો જમણો હાથ આગળ રાખો. Very good. તો 13 તાલીનું સન્માન સ્ટાર્ટ. 1 2 1 2 3 1 2 3 1 2 3 1 2. Very good. આપણી ગેમ અહીં શરૂ થાય છે. ભાઈઓને જે રીતે મેં સમજાવ્યું હતું એ જ રીતે તમે જ્યાં ઊભા છો ત્યાં શાકભાજી છે અને જ્યારે ફળ બોલવું ત્યારે કૂદકો મારીને તમારે આગળ આવવાનું છે. ચાલો, તો શરૂ કરીએ રમત. ચાલો, ગુવાર, ભીંડો, રીંગણા, બટેટા, ફુલાવર, કોબી, આદુ, દૂધી. મારા દીકરા કોઈ હલતાય નથી હો. ચાલો, દાડમ, હાલો, દાડમમાં આઉટ છે સુમિત્રા આઉટ. સુમિત્રા અને આવડિયા, શું નામ તારું? પ્રિયાંશી આઉટ છે. હાલો પ્રિયાંશી બેન. ચાલો, હવે શાકભાજીનું નામ બોલવું એટલે કૂદીને પાછળ જવાનું છે. ચાલો, કોથમરી, કૂદીને જવાનું હો બેટા. ચાલો, સીતાફળ, નારંગી. હાલો આઉટ, વેદિકાબેન આઉટ. ચાલો બટેટા. હાલો કાવ્યાબેન આઉટ. ચાલો રીંગણા આઉટ. ચાલો ભીંડો, દૂધી, મરચા, ગુવાર. ચાલો સીતાફળ, તરબૂચ, કોબી, મરચા, દૂધી, વટાણા, દાડમ, ચીકુ, નારંગી, તરબૂચ, ફુલાવર, કોબી, મરચા, આદુ, ડુંગળી, દ્રાક્ષ, તરબૂચ, કારેલા, મરચા, કેળા, મરચા, કેળા, મરચા, આદુ, ડુંગળી, ચીકુ, દાડમ. ચાલો, તો આપણે તનુજાબેનને 13 તાલીનું સન્માન આપીશું. તનુજાબેન, જમણો હાથ આગળ. ચાલો સ્ટાર્ટ. 1 2 1 2 3 1 2 3 1 2 3 1 2. ચાલો સરસ, વેરી ગુડ.